હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ LLB Gujarati મીડિયમમાં. આ વિડીયોમાં હું તમને ગુજરાત યુનિવર્સિટી LLB Sem ફાઈના સેમ ફાઈની આવનારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મહત્ત્વના આઈએમપી પ્રશ્નોના જવાબ વિશેની જાણકારી આપીશ. આ વિડીયોમાં હું તમને ગુજરાત યુનિવર્સિટી LLB Sem ફાઈના Paper three zero three Bhartiya Sakshya Adhiniyam એટલે પુરાવાનો કાયદો જે છે તે પેપરની અંદર પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના આઈએમપી પ્રશ્નના જવાબ વિશેની જાણકારી આપીશ. પ્રશ્ન જે છે તે છે કે કબૂલાત એટલે શું? કબૂલાત અને સ્વીકૃતિ વચ્ચેનો તફાવત સમજાવો. કબૂલાત એટલે શું? કબૂલાત અને સ્વીકૃતિ વચ્ચેનો તફાવત સમજાવો. આ પ્રશ્નના જવાબને જોઈ લઈએ. ફોજદારી કેસોમાં લાલચ, ધમકી, દબાણ અથવા વચન પરથી કરાયેલ કબૂલાત ક્યારે અસંગત ગણાય? તો જો આરોપીએ કરેલ કબૂલાત, એટલે કોઈ ગુનો કર્યો હોય આરોપીએ અને એ ગુનો પોતે જાતે કબૂલ કરે એને કબૂલાત કહેવાય છે. તો જો આરોપીએ કરેલ કબૂલાત સત્તાધારી વ્યક્તિ તરફથી આપવામાં આવેલ લાલચ, ધમકી, દબાણ અથવા વચનની અસર હેઠળ કરવામાં આવેલ હોય તો અદાલતને જો એમ લાગે તો આવી કબૂલાત ફોજદારી કાર્યવાહીમાં અસંગત છે, એટલે કે પુરાવા તરીકે અસ્વીકાર્ય છે. કબૂલાત અને સ્વીકૃતિ જે છે એ પુરાવાના કાયદામાં પુરાવા તરીકે ઉપયોગમાં લેવાતી બાબતો છે. કબૂલાતને પણ ત્યારે જ પુરાવા તરીકે સ્વીકારે સ્વીકાર સ્વીકારાય છે જ્યારે જે અદાલતને યોગ્ય લાગે કે તેમાં કોઈ પણ પ્રકારની લાલચ, ધમકી, દબાણ કે વચનની ભેળસેળ નથી, તો જ તેનો અદાલત કબૂલાતનો પુરાવા તરીકે સ્વીકાર કરે છે, અથવા તો કબૂલાતને જો તેને અયોગ્ય લાગે તો, અદાલતને અયોગ્ય લાગે તો કબૂલાત અસ્વીકાર્ય પણ બની શકે છે. પુરાવાના કાયદામાં કબૂલાતની વ્યાખ્યા આપવામાં આવી નથી, પરંતુ સ્ટેફને જે છે પોતાના ડાયજેસ્ટ ઓફ લો એવિડન્સ બુકના આર્ટિકલ બેમાં વ્યાખ્યા આપી છે. તે મુજબ જે વ્યક્તિ પર કોઈ અપરાધનો આરોપ હોય, એટલે કોઈ ગુનાનો આરોપ હોય, તેવી વ્યક્તિએ કરેલી સ્વીકૃતિ એટલે પોતાનો જે ગુનો છે એ કબૂલ કરવો, સ્વીકાર કરવો, જેમાં એ બાબતનો નિર્દેશ થતો હોય કે પોતે અપરાધ કર્યો છે, તો તેને કબૂલાત કહેવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે કબૂલાતથી શબ્દોમાં ગુનો કબૂલ થવો જોઈએ, એટલે કબૂલાત એવી હોવી જોઈએ કે એવા શબ્દો હોવા જોઈએ કબૂલાતમાં કે જેનાથી ગુનો કબૂલ થતો હોવો જોઈએ, અથવા તો ગુનો રચતી મુખ્ય હકીકતોનો સમાવેશ કબૂલાતની અંદર થવો જોઈએ. સ્વીકૃતિ અને કબૂલાત જે છે સાંભળેલા પુરાવાના નિયમના અપવાદો છે. અલગ અલગ પ્રકારના પુરાવા હોય છે, જેમાં સ્વીકૃતિ અને કબૂલાતનો સુસંગત પુરાવાના વિભાગમાં તેને મૂકવામાં આવ્યા છે.
પુરાવાના કાયદામાં સ્વીકૃતિ અને કબૂલાતને સુસંગત પુરાવાના વિભાગમાં મૂકવામાં આવ્યું છે. તેને પણ સાબિતી ઉપર જ પુરાવામાં સ્વીકારી શકાય છે. એટલે કબૂલાત, કોઈ વ્યક્તિની કબૂલાતને સીધે સીધી સ્વીકારી લેવામાં આવતી નથી. કબૂલાત જે છે સાબિત થાય અને સાબિતી ઉપરથી જ તેને પુરાવા તરીકે સ્વીકારી શકાય છે. કબૂલાતનું પુરાવાકીય મૂલ્ય, એટલે કબૂલાત જે છે એ ક્યારે સ્વીકારી શકાય અને ક્યારે તે અસ્વીકાર્ય બને, કબૂલાત જે છે એ પુરાવા તરીકે કેટલું મહત્ત્વ ધરાવે છે તે જોઈ લઈએ. તો જો કોઈ વ્યક્તિ પોતાના હિતની વિરુદ્ધ અસત્ય નિવેદન કરશે નહીં એવું અનુમાન કબૂલાતને પુરાવામાં સ્વીકાર કરવાનો આધાર છે. એટલે કે શેના આધારે કબૂલાતને પુરાવાકીય મૂલ્ય પુરાવાકીય મૂલ્ય નક્કી કરે છે. આમ છતાં કબૂલાતનું પુરાવાકીય મૂલ્ય ઘણું મોટું નથી, કેમ કે કબૂલાત ખોટી પણ હોઈ શકે. એટલે ધાક ધમકીવાળી કે લાલચવાળી કે કોઈ વચન આપ્યું હોય તેની અસર હેઠળવાળી કબૂલાત હોઈ શકે છે, ખોટી પણ હોઈ શકે છે. તેથી કબૂલાતનું પુરાવાકીય મૂલ્ય ઘણું ઓછું છે, એટલે ખૂબ મોટું નથી. ન્યાયમૂર્તિ બોઝે મુથુસ્વામી વિરુદ્ધ સ્ટેટ ઓફ મદ્રાસમાં કેસમાં નોંધ્યું હતું કે કોઈ કબૂલાતમાં બનાવના મુખ્ય પાસાઓ સત્ય હોવાનું દર્શાવવામાં ન આવે ત્યાં સુધી સમર્થન રહિત હકીકતનો સત્ય હકીકત તરીકે સ્વીકારી શકાય નહીં. એટલે જ્યાં સુધી કબૂલાતમાં સત્ય દર્શાવવામાં ન હોય ન આવે, એટલે કે સત્ય હકીકત દર્શાવવામાં ન આવે જે કબૂલાતમાં, તો આવી કબૂલાતને સ્વીકારી શકાય નહીં. ગુનાની સત્ય હકીકત હોય એવું નિવેદન હોય કે જેની અંદર ગુનાની સત્ય હકીકત હોય તો તેવી કબૂલાતને જ સ્વીકારી શકાય છે. સુપ્રીમ કોર્ટે પણ નોંધ્યું છે કે માત્ર કબૂલાત પરથી ખૂનની સજા કરવી તે કાયદાની રીતે નહીં પણ ડહાપણની રીતે તદ્દન જોખમી છે. એટલે કે માત્ર કબૂલાત પરથી આરોપી એમ કબૂલ કરે કે પોતે ખૂન કર્યો છે, તો એની કબૂલાત પરથી જ માત્ર ખૂનની સજા કરી દેવી તે અદાલતને જોખમી લાગે છે, તે અયોગ્ય છે. હવે કલમ બાવીસ વિશે જોઈ લઈએ. આરોપીની કબૂલાત. કબૂલાત અંગેની જે કલમ છે બાવીસ છે, ભારતીય સાક્ષ્ય અધિનિયમ એટલે કે પુરાવાના કાયદાની કલમ બાવીસની અંદર કબૂલાત અંગેની જોગવાઈ કરવામાં આવી છે. આરોપી શબ્દમાં જે વ્યક્તિ પાછળથી આરોપી બને તેનો પણ સમાવેશ થાય છે. જે વ્યક્તિ નિવેદન કરવાના સમયે શંકાસ્પદ હોય, એટલે કે કોઈ વ્યક્તિ જે છે નિવેદન કરવાના સમયે, એટલે એનું સ્ટેટમેન્ટ જ્યારે રેકોર્ડ થાય ત્યારે એ વ્યક્તિને શંકાસ્પદ હોય, એટલે એ વ્યક્તિ આરોપી હોઈ શકે તેવો તેવી શંકા હોય, પરંતુ તે આરોપી નહીં હોય તે સમયે, અને તે વ્યક્તિ જો પાછળથી આરોપી બને તો તેનું જે નિવેદન છે, એટલે તેણે જે સ્ટેટમેન્ટ આપી હતી તે સમયે, તેને કબૂલાત ગણી શકાય છે.
જ્યારે કોઈ વ્યક્તિ એવું નિવેદન કરે કે ગુનો ગણાતા અમુક કૃત્યો પોતે કર્યા છે, તો તે પોતાની જાત પર અપરાધ કર્યાના આરોપ મૂકે છે. એટલે પોતે કબૂલ કરે છે કે પોતે આ જે છે ગુનો ગણાતો કૃત્ય કર્યો છે, એટલે ગુનો કર્યો છે, એટલે પોતે પોતાની ઉપર આરોપ મૂકે છે અને તેથી તે આ કલમ હેઠળ આરોપીની કબૂલાત છે. જો સંજોગો અદાલતના મનમાં એવી શંકા ઉત્પન્ન કરે કે કબૂલાત અયોગ્ય રીતે મેળવવામાં આવી હતી, તો તે પુરાવામાં અસ્વીકાર્ય છે. એટલે અદાલતને એમ લાગે કે આ કબૂલાત જે છે અયોગ્ય છે, તો તેને પુરાવા તરીકે અસ્વીકાર્ય કરી શકે છે અદાલત. હવે જોઈ લઈએ સત્તાધીશ વ્યક્તિ, એટલે કે એવી વ્યક્તિ કે જે આરોપીની ધરપકડ, કેદ કે તેનો કેસ ચલાવવામાં રોકાયેલ હોય. કોઈ પોલીસ અધિકારી હોઈ શકે છે કે જેને આરોપીનો જે કેસ છે, ગુનો જે છે તે અંગે તપાસ, અન્વેષણ, ધરપકડ, એની એનો કેસ જે છે ચલાવવામાં રોકાયેલ હોય તે વ્યક્તિ, અથવા તેવી વ્યક્તિ છે કે જે આરોપીની તપાસ કરવા અધિકૃત છે, એટલે પોલીસ અધિકારી હોઈ શકે. આરોપીએ સત્તાધીશ વ્યક્તિ સમક્ષ કબૂલાત આપી હોવી જોઈએ. સત્તાધીશ વ્યક્તિમાં અહીંયા પોલીસ અધિકારી પણ હોઈ શકે છે, મેજિસ્ટ્રેટ પણ હોઈ શકે છે અદાલતના. કબૂલાત અને સ્વીકૃતિના નિવેદનો કાં તો સમગ્ર સ્વીકારવા જોઈએ અથવા સમગ્ર નકારવા જોઈએ. એટલે કબૂલાતની અંદર જે નિવેદન, એટલે જે સ્ટેટમેન્ટ આપવામાં આવે છે વ્યક્તિ દ્વારા, તે આખી સ્ટેટમેન્ટ સ્વીકારવી પડે. એટલે એનો આ જે જે પણ શબ્દો જે છે એની એ નિવેદનની અંદરની જેટલી પણ હકીકતો છે એ બધી જ સ્વીકારવી પડે, અથવા તો આખે આખી કબૂલાત, આખે આખું નિવેદન જે છે, સ્ટેટમેન્ટ જે છે એ નકારવી જોઈએ. જો કબૂલાતનો આરોપી વિરુદ્ધ ઉપયોગ કરવાનો હોય તો તે સમગ્ર નિવેદન પુરાવામાં રજૂ કરવું જોઈએ. એટલે જો કબૂલાતને આરોપીની વિરુદ્ધ ઉપયોગ કરવાનો હોય તો તે આરોપીએ જે સ્ટેટમેન્ટ આપી હતી એ આખી સ્ટેટમેન્ટ પુરાવા તરીકે રજૂ કરવાની હોય છે. નિવેદનનો કોઈ ભાગ આરોપાત્મક હોઈ શકે, કોઈ ભાગ નિર્દોષાત્મક હોય, તો ફરિયાદ પક્ષ માત્ર આરોપાત્મક ભાગ રજૂ કરી શકે નહીં. એટલે અહીંયા આપણે આગળ જોયું કે સમગ્ર સ્ટેટમેન્ટ, સમગ્ર નિવેદન, સમગ્ર જે કબૂલાત છે એ રજૂ કરવાની હોય છે, જેમાં આરોપ સિદ્ધ થાય એટલી જ હકીકત નહીં, પણ જેમાં એનો આરોપ સિદ્ધ ન થતો હોય, એટલે જેમાં તે નિર્દોષ હોય એ બાબતો, એ સ્ટેટમેન્ટ પણ રજૂ કરવાનું હોય છે અદાલતમાં. આરોપી એવો આગ્રહ રાખવા અધિકૃત છે કે નિર્દોષાત્મક ભાગ સહિત સમગ્ર એનું જે નિવેદન છે, સ્ટેટમેન્ટ છે, એ અદાલતમાં પુરાવા તરીકે રજૂ થાય. હવે કબૂલાતના પ્રકારમાંની એક કબૂલાત છે પાછી ખેંચાયેલી કબૂલાત. જ્યારે કોઈ વ્યક્તિ પોતે પહેલાં ગુનો ગુનો કબૂલ કરી લે છે અને પછી પાછળથી એ સ્ટેટમેન્ટ જે છે, નિવેદન, એ જેણે કબૂલાત કરી હતી એનો અસ્વીકાર કરે છે.
એટલે કે એ પ્રકારની કબૂલાત કે જે પહેલેથી કોઈ આરોપીએ આપી હોય પરંતુ પછી તે અસ્વીકૃત કરી લે. જો કબૂલાતો પાછી ખેંચી લેવામાં આવે તો કોર્ટ એ કબૂલાતને માત્ર ત્યારે જ સ્વીકારશે જ્યારે કોર્ટને લાગશે કે કબૂલાત સાચી અને સ્વૈચ્છિક હતી અને એ વાતને અન્ય પુરાવાઓથી સમર્થન મળે છે. એટલે કે જો કબૂલાત પાછી ખેંચી લેવામાં આવે ત્યારે કોર્ટ કબૂલાતને સ્વીકાર કરવા માટે પહેલાં જુએ છે કે એ કબૂલાત સાચી અને સ્વૈચ્છિક હતી અને એણે જે વ્યક્તિએ જે કબૂલાત આપી હતી એ કબૂલાત સાથે સંગત બીજા એને સમર્થન આપતા બીજા પુરાવાઓ ચકાસવામાં આવે છે અને એ પુરાવાઓ પણ સાચા હોય અને કબૂલાત પણ સાચી અને સ્વૈચ્છિક લાગતી હોય અદાલતને, તો તે પાછી ખેંચાયેલી કબૂલાતને પણ અદાલત જે છે સ્વીકારી શકે છે પુરાવા તરીકે, જો કોર્ટને લાગે તો. હવે એક કેસ જોઈ લઈએ, પ્યારેલાલ વિરુદ્ધ સ્ટેટ ઓફ રાજસ્થાનનો કેસ. આ કેસમાં એક સરકારી કર્મચારી પર સરકારી દસ્તાવેજ ચોરી કરવાનો આરોપ લાગ્યો હતો. તેણે તપાસ દરમિયાન પોલીસને કબૂલાત કરી હતી કે હું જ દસ્તાવેજ ચોરી કરીને પાછો આપ્યો હતો, પરંતુ પછી કોર્ટમાં જઈને તેણે કહ્યું કે મેં આ વાત પોલીસના દબાણ અને ધમકી હેઠળ આપી હતી, મેં ગુનો કર્યો નથી. એટલે કે તે વ્યક્તિએ પોતાની કબૂલાત પાછી ખેંચી લીધી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો કોર્ટને લાગે કે કબૂલાત સાચી હતી અને સ્વૈચ્છિક હતી અને એના સમર્થનમાં અન્ય પુરાવા પણ છે, એટલે કે કબૂલાતને સાબિત કરતા અન્ય પુરાવા પણ હોય, તો કોર્ટ એ કબૂલાત પર ભાગરૂપે વિશ્વાસ કરી શકે, એટલે તેને પુરાવા તરીકે સ્વીકારી શકે. ચલો, હવે આવે છે બાહ્ય ન્યાયિક કબૂલાત. એટલે પહેલાં એક એક પ્રકારની કબૂલાત જોઈ ગયા જેમાં પાછી ખેંચાયેલી કબૂલાત હતી. હવે બીજા પ્રકારની બાહ્ય ન્યાયિક કબૂલાત, કબૂલાતનો એક પ્રકાર છે જે કબૂલાતમાં કોર્ટમાં મેજિસ્ટ્રેટને આપવામાં ન આવી હોય, એટલે કે જે કબૂલાત કોર્ટમાં મેજિસ્ટ્રેટને આપવામાં ન આવી હોય, અન્ય કોઈ વ્યક્તિને આપવામાં આવી હોય તો તેને બાહ્ય ન્યાયિક કબૂલાત કહેવામાં આવે છે. કલમ બાવીસ મુજબ જે કબૂલાત ધમકી, દબાણ કે વચન હેઠળ આપવામાં આવી હોય તે માન્ય નથી. કલમ ત્રેવીસ મુજબ જો કબૂલાત પોલીસ અધિકારી સમક્ષ આપવામાં આવે તો તે પણ માન્ય નથી. આ બંને બાહ્ય ન્યાયિક કબૂલાતના ઉદાહરણ છે. એટલે કે બાહ્ય ન્યાયિક કબૂલાત માન્ય હોઈ શકે છે. જો આ ઉપર બંને જે કલમોમાં બાહ્ય ન્યાયિક કબૂલાત માન્ય નથી એમ કહેવામાં આવ્યું છે, પણ કેટલાક સંજોગોમાં બાહ્ય ન્યાયિક કબૂલાત માન્ય હોઈ શકે છે જો તે કબૂલાત સ્વૈચ્છિક હોય, દબાણ કે ધમકી વિના આપવામાં આવી હોય અને સત્ય જણાય તેવા પુરાવાઓથી સમર્થિત હોય, એટલે એ કબૂલાતનું સમર્થન કરતા બીજા પુરાવા પણ હોય તો જ તે કબૂલાત માન્ય હશે પુરાવા તરીકે અદાલતમાં. કોર્ટ બાહ્ય ન્યાયિક કબૂલાતને કેવી રીતે જુએ છે? તો પહેલાં એ કબૂલાતને ચકાસે છે કે કબૂલાત આપનાર વ્યક્તિ વિશ્વસનીય છે, શું કબૂલાત આપનાર સ્વૈચ્છિક રીતે બોલ્યો હતો, એટલે એણે જે પણ નિવેદન આપ્યું હતું એ સાચું હતું, સ્વૈચ્છિક હતું, તેણે કબૂલાત કરી હતી એ ચકાસવામાં આવે છે. શું કબૂલાતમાં જણાવેલી વાતો અન્ય પુરાવાથી પણ સાચી સાબિત થાય છે, એટલે એણે વ્યક્તિએ એ કબૂલાતમાં જે સ્ટેટમેન્ટ આપી હતી એ સ્ટેટમેન્ટ જે છે બીજા પુરાવાથી પણ સાચી સાબિત થાય છે તે જોવામાં આવે છે અને પછી બાહ્ય ન્યાયિક કબૂલાતને પુરાવા તરીકે સ્વીકારવામાં આવે છે. આ બધી બાબતો હકારાત્મક હોય એટલે પોઝિટિવ આવે તો કોર્ટમાં બાહ્ય ન્યાયિક કબૂલાતને પુરાવા તરીકે સ્વીકારવામાં આવશે. હવે કબૂલાત અને સ્વીકૃતિ વચ્ચેનો તફાવત જોઈ લઈએ. કબૂલાત કબૂલાત એટલે જ્યારે કોઈ આરોપી વ્યક્તિ સ્વીકાર કરે કે તેણે ગુનો કર્યો છે તો તે કબૂલાત કહેવાય. હવે સ્વીકૃતિ, તો જ્યારે કોઈ વ્યક્તિ કોઈ તથ્ય એટલે કે કોઈ સત્ય કે પરિસ્થિતિ સ્વીકાર કરે જે ગુનો સાબિત ન ન પણ કરે તો તે સ્વીકૃતિ કહેવાય. એટલે કે આ કબૂલાતની અંદર ગુનો કર્યો છે એમ કબૂલ કરે છે વ્યક્તિ, અને સ્વીકૃતિની અંદર વ્યક્તિ જે છે એ ગુનો જ્યારે બન્યો હોય ત્યારે એ પરિસ્થિતિની અંદર સામેલ હોય તો તે વ્યક્તિ કોઈ બનાવ કે કોઈ તથ્ય કે કોઈ પરિસ્થિતિનો સ્વીકાર કરે છે. સંબંધિત કલમો. સ્વીકૃતિ માટેની સંબંધિત કલમ છે કલમ સત્તરથી વીસ. પુરાવાના કાયદાની અંદર સ્વીકૃતિ માટે કલમ સત્તરથી વીસની અંદર જોગવાઈ કરવામાં આવી છે, જ્યારે પુરાવાના કાયદામાં એટલે ભારતીય સાક્ષી અધિનિયમમાં કબૂલાત માટે કલમ એકવીસથી પચીસની અંદર જોગવાઈ કરવામાં આવી છે. કોણ કરે છે? તો કબૂલાત ફક્ત આરોપી કરે છે, એટલે કબૂલાતમાં ફક્ત આરોપી પોતે પોતાનો આરોપ, ગુનો કબૂલ કરે છે. સ્વીકૃતિ કોઈ પણ પક્ષ કરી શકે છે, એટલે સ્વીકૃતિ આરોપી, નાગરિક, પક્ષકાર કરી શકે છે. વિષય શું છે? તો કબૂલાતમાં ગુનાહિત કૃત્ય વિશેનો સ્વીકાર કરવો અને સ્વીકૃતિમાં શું થાય છે? તો તથ્ય કે પરિસ્થિતિ વિશેનો સ્વીકાર. બંનેમાં સ્વીકાર થાય છે. કબૂલાતમાં ગુનાનો સ્વીકાર થાય છે અને સ્વીકૃતિમાં કોઈ તથ્ય કે પરિસ્થિતિનો સ્વીકાર થાય છે. ગુનો બન્યો એ સમયની પરિસ્થિતિમાં જો કોઈ વ્યક્તિ હોય તો તે એ પરિસ્થિતિ કે તથ્યનો સ્વીકાર કરે તો એને સ્વીકૃતિ કહેવાય છે. હવે આનું પરિણામ શું છે? તો કબૂલાત જો માન્ય હોય તો ગુનો સાબિત કરી શકે છે, એટલે કબૂલાત કબૂલાત કરી હોય કોઈ વ્યક્તિને અને જો એ કબૂલાત સાચી થાય તો એ કબૂલાત એનો ગુનો સાબિત કરે છે. સ્વીકૃતિ સ્વીકૃતિ જે છે એ ગુનો સાબિત નથી કરતી, પરંતુ તે ગુનાની અંદરનું જે તથ્ય હોય, કોઈ પરિસ્થિતિ હોય તે સાબિત કરવામાં મદદરૂપ થાય છે.
ઉદાહરણ જોઈ લઈએ. કબૂલાત કબૂલાત એટલે હું જ ચોરી કરી હતી, એટલે એમાં ગુનો કબૂલ કરે છે વ્યક્તિ, તો એ કબૂલાત છે. સ્વીકૃતિનું ઉદાહરણ જોઈ લઈએ તો હું તે દિવસે દુકાન પાસે હતો, એટલે કે કોઈ બનાવ બની રહ્યો હોય અને બનાવના સમયે, ઘટનાના સમયે કોઈ વ્યક્તિએ ત્યાં હાજર હોય કે પોતે આંખોથી જોયું હોય, તો એ પરિસ્થિતિનો જો તે વ્યક્તિ સ્વીકાર કરે તો તે સ્વીકૃતિ બને છે. પોલીસ સમક્ષ માન્યતા. કબૂલાતમાં ભારતીય સાક્ષ્ય અધિનિયમની કલમ ત્રેવીસ ચોવીસ હેઠળ પોલીસ સમક્ષ આપવામાં આવેલ કબૂલાત માન્ય નથી, પરંતુ સ્વીકૃતિ જે છે એ કોઈ પણ વ્યક્તિ સમક્ષ કરી હોય તો તે માન્ય ગણાશે, સ્વીકૃતિ માન્ય ગણાશે. સ્વરૂપ કેવું હોય છે? તો કબૂલાત જે છે એ એક પ્રકારની ખાસ વિકૃતિ પણ ફક્ત ગુનામાં સ્વીકૃતિ એક પ્રકારની સ્વીકૃતિ જ કહેવાય છે કબૂલાત, પણ એમાં ગુનાની સ્વીકૃતિ હોય છે. અને સ્વીકૃતિમાં સામાન્ય સ્વીકૃતિ કોઈ પણ બાબત અંગે, કબૂલાતમાં ગુના અંગેની સ્વીકૃતિ છે અને સ્વીકૃતિમાં કોઈ પણ બાબત અંગેની સ્વીકૃતિ હોઈ શકે છે. કોર્ટમાં ઉપયોગ. તો કબૂલાતનો શું ઉપયોગ થાય છે કોર્ટમાં? તો દોષિત સાબિત કરવા માટે. અને સ્વીકૃતિનો ઉપયોગ કોઈ પણ સાક્ષી કરી શકે છે સાક્ષીય પુરાવા તરીકે. કોર્ટમાં કોર્ટ શું કરે છે? તો કબૂલાતમાં ફક્ત ત્યારે જ કોર્ટ તેને માન્ય ગણે છે કબૂલાતને, જો તે સ્વૈચ્છિક અને દબાણ કે ધમકી કે લાલચથી નહીં લેવામાં આવી હોય તો જ કબૂલાતને કોર્ટ સ્વીકાર કરે છે. અને સ્વીકૃતિ જે છે સામાન્ય રીતે પુરાવા તરીકે સ્વીકાર્ય છે, પરંતુ તેમાં પણ સ્વીકૃતિની વિશ્વસનીયતા ચકાસવામાં આવતી હોય છે. આશા રાખું છું તમને આ જે ટોપિક છે એ સમજાઈ ગયું હશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારા યુટ્યુબ ચેનલ LLB Gujarati મીડિયમને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye bye.